વલસાડ જિલ્લાના કપરાડાના જંગલ વિસ્તારમાં તેની વનરાજાની વાત કરવામાં આવે તો જ્યારે જાણીતો છે વનરાજા તરીકે ગુજરાતનું ચેરાપુંજીનું ગણાતા કપરાડા ચોમાસામાં દર વર્ષે એકસો ત્રીસ ઇંચથી પણ વધારે વરસાદ નોંધાયો છે. જો કે આ વર્ષે કપરાડામાં અત્યાર સુધીમાં એકસો પાંત્રીસ ઇંચથી વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેના કારણે તમામ તાલુકાના તમામ નદી નાળાઓ પાણીની ભરપૂર આવકો થઈ રહી છે. જો કે અત્યાર સુધીમાં ચોમાસું વિદાય લેવા માટેનો સમય આવી રહ્યો છે, ત્યારે હવે હજુ પણ કપરાડાના ધરમપુરના અંતરિયાળ અને ડુંગરાળ વિસ્તારમાં કેટલાક વોટરફોલ્સ પણ સક્રિય છે. અત્યાર સુધીમાં પર્યટકો માટે ભાગે અને વલસાડના ધરમપુરના શંકર ધોધથી જ પરિચિત અને તેની સુંદરતાથી થોડા દિવસોનો તેવો અજાણ્યો કપરાડાના સિલ્ધા ગામનો માવલી ધોધ ચોમાસાના અંતે પણ ડુંગરની તળેટીમાં વસેલ છે અને આ સિલ્ધા ગામના સ્વર્ગ સમૂહ દેખાય છે. ત્યારે ચારે તરફ ડુંગર ઉપર તેના અને હરિયાળીના ધરતીને જાણે લીલીછમ ચાદરો બિછાવી હોય તેમ લાગી રહ્યું છે. અહીંથી વહેતા નાના મોટા ઝરણા પ્રકૃતિ પ્રેમીઓને મનમોહવા કાફી છે. જો કે અત્યાર સિલ્ધા ગામના કચપરાણાના આવેલા વોટરફોલ અને તેના સુંદરતાને ચાર ચાંદ લગાવી માવલી ધોધમાં આજે પણ પાણીની ભરપૂર આવક થઈ રહી છે. જે સુંદર અને કળા અને ખીલેલો માવલી ધોધનો અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે.
મારું નામ અ, ઈશ્વરભાઈ અને અ, જે અ, રીતે એમ કહેવાય ને કે કપરાડાની અંદર વિશેષ ધોધો આવેલા છે અને એ ધોધોમાંના સિલ્ધા ગામની અંદર કરંજપાડા ફળિયાની અંદર બે ધોધો આવેલા છે, એક માવલી ધોધ અને બીજો ભીલ ધોધ. અને એ બે- બંને ધોધો ચોમાસાના સમયની અંદર ખીલી ઉઠે છે અને એ ખીલી ઉઠે છે અને એની સાથે સાથે અ, ઘણા બધા પ્રવાસીઓ પણ અ, અ, આવે છે, પણ એનો જે ડેવલપમેન્ટ થવો જોઈએ તે ડેવલપમેન્ટ થયો નથી. તો અમારી એ જ માંગ છે કે એનો ડેવલપમેન્ટ થાય અને ડેવલપમેન્ટ થાય એની સાથે સાથે ડેવલપમેન્ટ થશે તો આજુબાજુના જે લોકો છે એ લોકોને પણ રોજગારનું કેન્દ્ર બનશે અને આવનારા જે અ, કોઈ પણ અ, પ્રવાસીઓ છે એ પ્રવાસીઓ પણ એનો આનંદ માણી શકે એ એવી અમે એટલા માટે આશા રાખીએ છીએ કે એનો ડેવલપમેન્ટ થાય અને ડેવલપમેન્ટ સાથે સાથે એનો વિકાસ પણ થાય, તો અમારી એ જ માંગ છે.
સિલ્ધા ગામે કરંજપાડા ખાતે એક અ, ધોધ આવ્યો છે, માવલી ધોધ. અહીં અ, ચોમાસાથી દિવાળી સુધી અ, સારું પાણી રહે છે અને આજુબાજુ ગામોથી લોકો અહીંયા અ, અ, ધોધની મજા માણવા આવે છે. આ ધોધની ખાસિયત એ છે કે અ, માવલી ધોધ દિવાળી દરમિયાન જે દિવા- દિવાળી થાય છે એ દિવાળી અ, માવલી ધોધ તરીકે અહીં પૂજન કરે છે. પૂજન કરીને પછી દિવાળીનો તહેવાર મનાવે છે. એટલે આ અંતર વિસ્તારમાં આવેલ એક માવલી ધોધ એ બહુ રમણીય છે. અહીં પાણી પણ સારું રહે છે. લોકો, અમારું માનવું એવું છે કે લોકો અહીંથી રોજગારી માટે વાપી કે સેલવાસ જાય છે, તો અમારું કહેવું છે કે આ ધોધનો વિકાસ થાય તો ગામના લોકોને અહીં રોજગારી મળી શકે.
મહીસાગર એસઓજી પોલીસે દસ